ભારત દેશના વડાપ્રધાન લોકસભાની ચૂંટણીને લઈને પ્રચાર અર્થે પ્રસારના અંતિમ દિવસે ગુજરાતની મુલાકાતે આવ્યા હતા. ત્યારે આજરોજ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના વિશાળ પટાંગણ ખાતે પાટણ, મહેસાણા અને બનાસકાંઠા લોકસભાના ભાજપના ઉમેદવારોને જંગી બહુમતીથી જીતાડવા જંગી જાહેર સભાને સંબોધી હતી. નરેન્દ્રભાઈ હેલિકોપ્ટર મારફતે યુનિવર્સિટીના ગ્રાઉન્ડ પર આવી પહોંચતા લોકોમાં તેઓને જોવાની કુતૂહલતા જોવા મળી હતી અને મોદી મોદીના નાદ સાથે સમગ્ર સભા સ્થળને ગજવી મૂક્યું હતું અને ફિર એકબાર મોદી સરકારના નાદ સાથે સમગ્ર સભા સ્થળ ગજવી દીધું હતું. ત્યારે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પાટણની ધરતીને આસુરી શક્તિનો નાશ કરનારી ધરતી ગણાવી. અહીં પંચમુખી હનુમાન, સિદ્ધરાજ જયસિંહ જેવા પરાક્રમી રાજાઓ થઈ ગયા હોવાનું જણાવ્યું હતું.
હનુમાન જયંતિ હમણાં કરી છે, પંચમુખીમાં બરાબર કરી દીધું કે નહીં? પાટણવાળા તો પંચમુખી વગર પગલું ન ભરે. આપણી આ ધરતી આસુરી તત્વોનો સંહાર કરનાર મા ભગવતી મહાકાલી અને પંચમુખી હનુમાનજી મહારાજ, આ ધરતીને વંદન કરું છું. અને પાટણ આવીએ એટલે પાટણ નગરીની જાહો જલાલી, ગુજરાત જયસી, એટલે આમ પગ મૂકતા જ ગુજરાતી અસ્મિતાનું જાણે સ્વર્ણ પુષ્પ આપણી સામે એક પછી એક ખુલવા માંડે.
છ દાયકા સુધી સુવર્ણ યુગ કહેવાતા પાટણે ગુજરાતની રાજધાની હોવાનું જણાવી ગુજરાતનું કોઈ એવું સ્થાન નથી કે જ્યાં મારી સાથે પ્રેરક બનેલી ઘટના ના હોય તેમ જણાવી પાટણના સોનીવાડા, રૂગનાથજીની પોળ, રાણીની વાવ સહિતના નામો લઈ પોતાના સંસ્મરણો વાગોળ્યા હતા.
આ વિચાર કરો, છસો વર્ષ સુધી જે ધરતીએ ગુજરાતની રાજધાની તરીકે સમગ્ર ગુજરાતનું માર્ગદર્શન કર્યું અને દેશ અને દુનિયામાં આપણી ઓળખ ઊભી કરી, એવી આ પાટણની ધરતી. અને જૂના જમાનાના પાટણના લેખોમાં તો લખ્યું છે, ચોર્યાસી ચોક બાવન બજાર અને સોના ચાંદીની ટંકશાળ, આ પાટણની ઓળખ. અને મારો પણ જરા નિકટનો નાતો રહ્યો છે તમારા બધા જોડે.
ભલા પાટણમાં અહીંયા અમારું રહેવાનું ખરું ને, કાગડાની ખડકી, સોનીવાળો, શિવલાની કોળ, બધું એવું ને એવું છે કે બદલાઈ ગયું? અને ત્યાં ઓલા ફાટિયા દરવાજે નાગર લીમડીમાં હે દૂધની પેક ટૂંકી પાઘડી લઈને દૂધ ભરવા જતા હતા. હવે તો ડેરી આવી એટલે કદાચ દૂધ ભરવા વાળો થતો નહીં હોય.
અને પાટણની પ્રસિદ્ધ રાણીની વાવને વર્લ્ડ હેરિટેજમાં સ્થાન અપાવી ભારતની ચલણી નોટમાં એક બાજુ ગાંધીજીની છબી અને બીજી બાજુ રાણીની વાવની છપાવી દેશમાં પાટણને ગૌરવવંતું કર્યું હોવાનું પણ જણાવ્યું હતું. તો મારા મતે આજની સભા એ ચૂંટણી સભા નથી, પરંતુ જેને મને મોટો કર્યો છે તેવા લોકોના આશીર્વાદ લેવા આવ્યા હોવાનું જણાવ્યું હતું. પાટણ સહિત સમગ્ર ગુજરાત મને એવા આશીર્વાદ આપે કે દેશમાં કોઈ મને ટોણું મારી ન શકે, જેથી છવ્વીસમાંથી છવ્વીસ સીટો આપી તમારી એક સંતાન તરીકેની જવાબદારી ઉપાડવાનું પણ આહ્વાન કર્યું હતું. તો આતંકવાદ મુદ્દે કોંગ્રેસને આડે હાથે લેતા છેલ્લા ચાલીસ વર્ષથી આતંકવાદે માઝા મૂકી હોવાનું જણાવી દેશમાં રોજ એક બે જવાન શહીદ થતા હોવાનું જણાવ્યું હતું અને મંદિરોની બહાર સુરક્ષા રાખવી પડતી હતી. મારા શાસનમાં મેં આતંકવાદને નાથ્યો છે, તો કોંગ્રેસે આતંકવાદને પ્રોત્સાહન આપ્યું હોવાનું જણાવી છાસવારે બોમ્બ ધડાકા અને હુલ્લડ થતા હતા. છવ્વીસ અગિયારનો મુંબઈ કાંડ હોય કે ઉરી પુલવામામાં આતંકવાદીના હુમલાઓમાં જડબા તોડ જવાબ આપ્યા હોવાનું જણાવી હું રહું કે ન રહું પણ આતંકવાદીને દેશમાંથી નેસ્તનાબૂદ કરવાનું આહ્વાન પણ કર્યું હતું. નડાબેટથી પાકિસ્તાન પર હુમલો કરી શકાય તેવી તોપ વિકસાવવાનું જણાવી મનમોહનની સરકારમાં ભારત દેશ અગિયારમા સ્થાને હતું, જે નરેન્દ્ર મોદીને આવ્યા બાદ દેશ છઠ્ઠા ક્રમે આવ્યા હોવાનું જણાવી દેશની પ્રગતિના પંથે હોવાનું જણાવ્યું હતું.
તો શહીદ થઈ ગયા, મોદી શું કરે છે? હવે જવાબ આપું ત્યાં સુધી બોલીને શું ફાયદો? મેં બે હજાર ચૌદમાં કહ્યું હતું કે ભાઈ આમાં મારે ના બોલવાનું હોય તો સેનાની આંગળી બોલે, ટ્રિગર પર આંગળી મૂકે, એ મારે ના બોલવાનું હોય. બે હજાર ચૌદમાં મેં કહ્યું હતું અને મોકો આવ્યો, આપણી સેનાએ પોતાનું પરાક્રમ બતાવ્યું છે. પુલવામામાં મોદી શું કરે છે, મોદી કેમ સુધારે, મોદી જવાબ આપે. એક્સ તારીખ થયું એટલે સવારમાંથી મંડી પડી એમની ગેંગ, આ બાલાકોટ છે કે બાલાકોટ છે? આ પાક ઓક્યુપાઈડ કાશ્મીરનું બાલાકોટ છે કે ભારતની સીમા પરનું એક નાનકડું ગામડું બાલાકોટ છે? આ પાકિસ્તાનમાં બાલાકોટ આવ્યું કે ભારતમાં આવ્યું? આ મોદીએ પોતાના ઘરમાં જ બોમ્બ ફેંકીને નાટક કર્યું છે કે ખરેખર? પહેલા બે ત્રણ કલાક સાહેબ આ જ ચાલુ કર્યું હતું. પાકિસ્તાન રડે કરતું હતું, વારંવાર કહેતું હતું આ ભારતવાળા એને અમને મારી જતા રહ્યા, ભારતવાળા એને મારી જતા રહ્યા. અને અહીંયા આપણા વાળા મંડ્યા હતા કે પુરવાર કરો કે આ બધું ઘરમાં જ કર્યું છે મોદીએ. એમાં ખોટા થયા. બીજા દિવસે થોડા એમને થયું કે એમના દેશની જનતાને ખુશ કરવા કે પ્રયોગ કરવા જાય, એમણે વિમાન ઉડાડ્યા. આપણે તરત ધમાકો કરી દીધો અને એમનું એક પાડી દીધું. એ તો આપણું પડ્યું. આપણો પાયલટ પકડાણો તો આ લોકો તો જાણે બગાસું ખાતા પતાસું આવી ગયું. એમને તો હવે અમારો પાયલોટ મોદી જવાબ આપે. આગલા દાડે આટલું મોટું બધું પરાક્રમ કર્યું, બધું બાજુમાં, એક જ મુદ્દો, આપણા પાયલોટનું શું, એની જિંદગીનું શું, ચાલુ કરી દીધું. કેટલાક લોકો તો નક્કી કર્યું હતું આજે એના ફોટા લઈને કેન્ડલ લાઈટ કાઢવાનો કાર્યક્રમ થાય.
તો કેન્દ્રમાં પાણી મંત્રાલય અલગથી વ્યવસ્થા કરવામાં આવવાની જાહેરાત પણ કરી હતી.
અને હું ગુજરાતમાં એક મોટી ચીજ શીખ્યો, પાણીની તાકાત. અમારા જયનાથની બીજી માસ્ટરી નર્મદાની નીતિન તમે ઊંઘમાં જ ઉઠાડો તો નર્મદા ઉપર એક કલાક બોલે. આ નર્મદા પાણી એની તાકાત સુધી હું અહીંયા ગુજરાતે શીખ્યું મને. અને તેથી આ વખતે જ્યારે અમારી નવી સરકાર બનશે ત્રેવીસમી તારીખે સાંજે, ત્રેવીસમી મે ચૂંટણીના પરિણામ આવશે, ફિર એક વાર ફિર એક વાર ફરી સરકાર બનશે. પાણીની અલગ મંત્રાલય હશે, પાણીની અલગ મિનિસ્ટ્રી હશે. અને આખા દેશમાં લોકો એમ કહે છે કે ભવિષ્યમાં લડેલો પાણીની કમાઈ છે, એટલે આપણે બધા તો હવે પાણી લડાઈ જવાની છે, પછી અમે અત્યારથી પાણી પહેલા પાળ કેમ ના બાંધીએ? અમારે તો ગુજરાતવાળા શીખવાડ્યું છે કે ભાઈ પહેલા પાણી પહેલા પાળ બાંધો. અને અમે ભવિષ્યના સંકટોને ધ્યાનમાં રાખીને પાણી માટે અલગ મંત્રાલય બનાવવાનો વિચાર કર્યો છે.
આ જંગી જાહેર સભામાં પાટણ, મહેસાણા અને બનાસકાંઠા લોકસભાના આગેવાનો, હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
બે હજાર બાવીસ સુધીમાં આ દેશના ખેડૂતોની આવક બમણી કરવી, આ સપનું લઈને ચાલુ છું. ભાઈઓ બહેનો, અનેક સપના લઈને નીકળ્યો છું. મને તમારા આશીર્વાદ જોઈએ. હકથી માંગવા આવ્યો છું. આપે મને આજ મોટો કર્યો એના માટે આભાર. આપને આગળ માટે કામ કરવાની તક આપો એના માટે આપના આશીર્વાદ જોઈએ, એના માટે આવ્યો છું. અને આપનો પ્રત્યેક વોટ, આપ કમળ પણ દબાવો ને પ્રધાન, એટલે વોટ સીધે સીધો મોદીના ખાતામાં જ જાય. ગુજરાતના કોઈ પણ ખૂણે તમે કમળ દબાવો એટલે મત સીધો મોદીને. ભાઈઓ બહેનો, ગાંવ ગાંવ હૈ, ગાંવ ગાંવ હૈ, બચ્ચા, બડે બુजुર્ગ भी, माता बहने, खेत खलिहान में, बाग बगान में, सरहद पर भी, डॉक्टर, इंजीनियर, कलाकार भी, किसान, कामगार, दुकानदार भी, वकील, व्यापारी, विद्यार्थी, विद्यार्थिनी, भाइयों बहनों, सारा हिंदुस्तान, सारा हिंदुस्तान, सारा हिंदुस्तान, भारत माता की, भारत माता की। धन्यवाद।